સુરત ના લિંબાયત વિસ્તારમાં ચોરો લુટારોનો આતંક જોવા મળ્યો સુરત આવી ના ગોવિંદુ દ્વારા લૂંટી લેતો વિડિયો થયો છે વાયરલ આ વિડિયો ચૌદ બે બે નો રાત્રિ સવા ત્રણ વાગ્યા હોવાનો સામે આવ્યો છે ઓટો રિક્ષા ચાલક અને લૂંટારુ દ્વારા બે મજદૂર ઈસમોને કોલર પકડી પોલીસ હોવાની ખોટી ઓળખ આપી રોફ બતાવી લૂંટ કરવાનું અનુમાન શું લીંબાયત સર્વસ પોલીસ દ્વારા વિડીયોમાં દેખાતો લૂંટારું અને રિક્ષા ચાલક લૂંટારું પકડી પાડી જેના સળિયા ગણાવશે ખરા એ જોવાનું રહ્યું